હેલો એવરીવન, welcome કરું છું. આજનો વિડીયો આપણે રામન spectroscopyનો રાખેલો છે. અહીંયા એનો પરિચય લઈશું અને પછી એની આગળની બાબતો શીખીશું. સિલેબસ તમે જોઈ શકો છો. એક બીજી વાત, scientific assistantનું પેપર મેં જોયું, એમાં ઘણા ક્વેશ્ચન સારા છે અને ઘણા ક્વેશ્ચન આપણા લેક્ચરમાંથી પણ છે. થોડો વિચાર કરવો પડે એવા જ ક્વેશ્ચન છે, બાકી આપણને આવડી જાય એવા જ ક્વેશ્ચન હતા. જોકે એ આખો સબ્જેક્ટ અલગ છે અને એનો સિલેબસ પણ અલગ છે, એટલે એને કોઈ કમ્પેરમાં રખાય નહીં, પરંતુ આ તો એક આઈડિયા માટે મેં એ શેર કર્યું હતું, બરાબર. અને આપણે હવે એવું કરીશું કે જે પણ ડીપમાં પૂછી શકાય એવા ટોપિકો છે, જેમ કે ફોરેન્સિક સાયન્સમાં થોડા સિદ્ધાંતો વિશે થઈ ગયું, સ્કોપીના લેક્ચર ચાલી રહ્યા છે, એમાં નમૂનાની બનાવટના પણ ક્વેશ્ચન કદાચ આવી શકે, તો એ બધાને આપણે લાસ્ટમાં એક લેક્ચર લઈ લઈશું એક્સ્ટ્રા એજ કરીને, કે જેમાં બધા ટોપિક જે અત્યારે કરાયા એમાંથી કેવા એવા કેવા કેવા ટોપિકમાં કોઈ ડીપમાં કોઈ ટોપિકના સબ ટોપિકમાંથી ક્વેશ્ચન આવી શકે એવો હશે તો એની માહિતી આપવામાં આવશે, બરાબર. બેઝિક કોન્સેપ્ટ હતા કે જેમ કે એટોમિક સ્પેક્ટ્રા, એમાંથી પણ ક્વેશ્ચન આવેલા છે. અને એ મેં એવું વિચાર્યું હતું કે એ તો બહુ બેઝિક હતું, પણ તો પણ થોડા વિદ્યાર્થીનો મેસેજ એવો હતો કે એ બેઝિક કોન્સેપ્ટ પણ કરાવો, તો એને પણ ફરીથી જોઈ લઈશું, બરાબર. તો એનું એક લાસ્ટમાં એક લેક્ચર લાવવામાં આવશે. તો રામન spectroscopyના પરિચયની વાત કરીએ તો રામન spectroscopy એક નોન ડિસ્ટ્રક્ટિવ એનાલિટિકલ ટેકનિક છે, જે પ્રકાશના ફેલાવાને આધારે મોલિક્યુલના સંરચનાત્મક અને કંપનાત્મક લક્ષણો વિશે માહિતી આપે છે. આ પદ્ધતિમાં જ્યારે એક મોલિક્યુલ ઉપર મોનોક્રોમેટિક પ્રકાશ ફેંકવામાં આવે ત્યારે તે મોટાભાગનું પાછું એ જ ઊર્જા સાથે વિખેરાય છે, એને સ્કેટરિંગ કહીએ આપણે, બરાબર. પરંતુ થોડી માત્રામાં ઉર્જામાં ફેરફાર થયેલો પ્રકાશ પણ પરાવર્તિત થાય છે. આ પ્રકાશ એ રામન વિખેરણ તરીકે ઓળખાય છે, બરાબર. હવે એનો મૂળભૂત સિદ્ધાંત જોઈએ તો રામન spectroscopyનો મૂળભૂત સિદ્ધાંત એ રામન વિખેરણ જ છે, સ્કેટરિંગનો સિદ્ધાંત જ લાગે છે. અને જ્યારે પણ પ્રકાશ કોઈ મોલિક્યુલ સાથે ટકરાય ત્યારે ત્રણ પ્રકારના વિખેરણ થાય છે. પહેલું વિખેરણ છે રેની વિખેરણ, અને એટલે શું તો મોલિક્યુલ દ્વારા પ્રકાશ વિખેરાય છે પણ તેનું એનર્જી લેવલ બદલાતું નથી, બરાબર. અને આ સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. પછી છે સ્ટોક રેડિયેશન. જ્યારે મોલિક્યુલ નીચેના ઉર્જા સ્તર ઉપર હોય અને એ પ્રકાશથી ટકરાયા પછી વધુ ઉર્જા સ્થાને જાય એટલે પ્રકાશની ઉર્જા ઘટે, એટલે સ્ટોક રેખા લોબી તરંગ લંબાઈ ઉપર મળે, બરાબર, તરંગ દૈર્ઘ્ય ઉપર મળે, તો આને સ્ટોક રેડિયેશન કહેવાય, બરાબર. હવે વાત કરીએ એન્ટી સ્ટોક રેડિયેશન. મોલેક્યુલ પહેલાં એક્સાઇટેડ સ્ટેટમાં હોય એટલે ઉપરની કક્ષામાં જ હોય, અને પછી ટકરાવા પછી ગ્રાઉન્ડ સ્ટેટ પર આવે અને જેથી પ્રકાશની ઉર્જા વધે, એટલે એન્ટી સ્ટોક્સ ઉપર રેખા ટૂંકી તરંગ લંબાઈ દર્શાવે, ટૂંકી તરંગ લંબાઈ ઉપર મળે, બરાબર. જે ઉર્જાનું સૂત્ર છે ઈ બરાબર એચસી બાય લેમડા. એટલે ઉર્જા ઓછી હોય તો લેમડા વધારે હશે અને ઉર્જા વધારે હોય તો લેમડા ઓછી હશે, બરાબર? અને મુખ્ય શરત છે કે મોલિક્યુલમાં કોઈ પણ કંપન કે ઘૂમણ ક્રિયા એટલે કે રોટેશન સમયે રામ રામન એક્ટિવ હોય છે એ વખતે, જ્યારે તેના ડાયપોલ મુવમેન્ટના મુવમેન્ટના સ્થાને ધ્રુવીયતા એટલે પોલરાઇઝેબિલિટી બદલાતી હોય. ઇન્સ્ટ્રુમેન્ટેશન જોઈ લઈએ, કેવા કેવા ઇન્સ્ટ્રુમેન્ટ કેવી રીતે કામ કરે છે, આખું ઇન્સ્ટ્રુમેન્ટમાં શું શું આવેલું હોય છે એ જોઈ લઈએ. તો પહેલો છે પ્રકાશનો સ્ત્રોત. તો મોનોક્રોમેટિક ઇન્ટેન્સ પ્રકાશ જરૂરી છે અને એના માટે સામાન્ય રીતે લેઝર બીમ, લેઝર બીમના નામ પણ આપેલા છે, એનો ઉપયોગ કરાય છે. સેમ્પલ સ્ટેજ કે જ્યાં નમૂનો રાખવામાં આવે અને જો નમૂનો લિક્વિડ હોય, સોલિડ હોય અથવા ગેસ હોય એના માટે અલગ અલગ સેટઅપ હોય છે. મોનોક્રોમેટર ફેલાયેલા પ્રકાશમાંથી ચોક્કસ તરંગ લંબાઈના પ્રકાશને અલગ કરવા ઉપયોગી છે. Detector C C D charge coupled device, camera કે ફોટો ડાયોડ હોય છે. તે રમન શિફ્ટ ધરાવતા પ્રકાશને પકડીને એનું સ્પેક્ટ્રા બનાવે છે, સ્પેક્ટ્રમ બનાવે છે. લાસ્ટમાં છે કમ્પ્યુટર સિસ્ટમ, જે સ્પેક્ટ્રમ દર્શાવે છે અને ડેટાનું વિશ્લેષણ કરવામાં મદદ કરે છે. હવે વાત કરીએ રામન સ્પેક્ટ્રોસ્કોપીની ઉપયોગિતા શું છે. પહેલું છે રાસાયણિક માળખું ઓળખવા માટે, ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક મોલિક્યુલના બોન્ડની ઓળખ એટલે બંધની ઓળખ માટે ઉપયોગી છે. બીજું છે ફેઝ ઓળખ, ઘન પદાર્થના ભિન્ન ક્રિસ્ટલ સ્વરૂપોની ઓળખ માટે. પછી છે ડ્રગ એનાલિસિસ, દવામાં રહેલા એક્ટિવ ઘટકોને ઓળખી શકાય છે. પછી જૈવિક નમૂનાનું વિશ્લેષણ માટે ડીએનએ, આરએનએ, પ્રોટીન જેવા બાયોમોલિક્યુલ્સના કંપન વિશે જાણી શકાય. પછી નેનો પાર્ટિકલની સ્ટડી કરી શકાય, રંગદ્રવ્ય, નેનો સાઇઝ મટીરિયલ વગેરેના લક્ષણ જાણવા માટે. ફોરેન્સિક સાયન્સમાં જોઈએ તો રંગ, રેસિડ્યુ અને રાસાયણિક ધોરણો વગેરે શોધી શકાય છે. હવે વાત કરીએ આઈઆર spectroscopy અને રમન રામન સ્પેક્ટ્રોસ્કોપીની સરખામણી કરવાની છે, તો એ સરખામણીની વાત કરીએ તો પહેલી બાબત જોઈએ આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં અને રામન સ્પેક્ટ્રોસ્કોપીમાં, તો એના સિદ્ધાંતની વાત કરીએ તો આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં ડાયપોલ મોમેન્ટના ફેરફાર ઉપર આધારિત છે અને જ્યારે રામન spectroscopy એ ધ્રુવ ધ્રુવતા એટલે પોલરાઇઝેબિલિટીના ફેરફાર ઉપર આધારિત છે. હવે પ્રકાશનો સ્ત્રોત, તો આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં ઇન્ફ્રારેડ હોય અને અહીંયા લેઝર બીમ છે. નમૂનાની તૈયારી અહીંયા જટિલ, ક્યારેક જટિલ છે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં અને રામન સ્પેક્ટ્રોસ્કોપીમાં સરળ અને નોન ડિસ્ટ્રક્ટિવ ડિસ્ટ્રક્ટિવ છે. પાણી ઉપર અસર, આને ખાસ યાદ રાખજો. પાણી આઈઆર એબ્ઝોર્બ કરે છે અને અસર થાય છે, એટલે પાણી તરીકે પાણી હોય જો દ્રાવક તરીકે અથવા નમૂનાની બનાવટમાં તો તે આઈઆરને એબ્ઝોર્બ કરી નાખે અને આપણા જે બેન્ડ મળ્યા હોય, જે સ્પેક્ટ્રમ મળ્યું હોય એમાં અસર જોવા મળે છે. પણ અહીંયા પાણી રામન વિશ્લેષણમાં ઓછો અવરોધ કરે છે.
હવે એની ઉપયોગિતા જોઈએ તો પોલર બોન્ડમાં વધુ ઉપયોગી છે અને અહીંયા નોન પોલર બોન્ડમાં વધારે ઉપયોગી છે. એપ્લિકેશન વાત કરીએ તો કાર્બનિક સંયોજનો ફંક્શનલ ગ્રુપ નક્કી કરવા માટે અહીંયા ઇનઓર્ગેનિક મેટલ ઓક્સાઇડ અને બાયોમોલિક્યુલ્સમાં ઉપયોગી છે. નમૂનાની પ્રકૃતિ જોઈએ તો મોટે ભાગે અહીંયા સોલિડ અથવા લિક્વિડ હોય આઈઆર spectroscopyમાં, અને રામન spectroscopyમાં ગમે તે ફેઝમાં નમૂનો હોય તો પણ ચાલે, સોલિડ, લિક્વિડ, ગેસ ચાલશે. રામન સ્પેક્ટ્રાની લિમિટેશન જોઈએ કે એની મર્યાદાઓ શું છે, તો પહેલું છે કે ફ્લોરોસેન્સ એ અવરોધક બની શકે છે અને કેટલીક વાર નમૂનો ગરમ કરે છે. લેઝર તરીકે લેઝરનો ઉપયોગ થાય છે પ્રકાશના સ્ત્રોત તરીકે, એટલે જો એ નમૂના ઉપર મારવામાં આવે તો નમૂનાને કોઈક વાર એ ગરમ પણ કરી નાખે છે. સ્ટોક્સ અને એન્ટી સ્ટોક્સ વચ્ચેનું અંતર ખૂબ નાનું હોય છે, જેથી તેને અલગ પાડવું મુશ્કેલ બને છે. અને બીજી એક મર્યાદા આની એ છે કે જો નમૂનાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય તો તેનું સિગ્નલ નબળું મળે છે. હવે જે સ્પેક્ટ્રમ મળે આપણને તેનું આપણે અર્થઘટન એટલે ઇન્ટરપ્રિટેશન કેવી રીતે કરીએ, તો જે હોય છે ગ્રાફ એમની એક્સ અક્ષ ઉપર રામન શિફ્ટ એટલે રામન શિફ્ટ લખેલી હોય અને વાય અક્ષ ઉપર ઇન્ટેન્સિટી એટલે પ્રકાશની તીવ્રતા લખેલી હોય, અને વિવિધ શિખર એટલે પીક્સ દ્વારા પીક્સ દ્વારા આપણે મોલેક્યુલના બોન્ડ અને ઓપરેશનલ ગ્રુપ્સ ઓળખી શકાય. ઓપરેશનલ ગ્રુપ્સ એટલે ફંક્શનલ ગ્રુપ ટાઈપ. અહીંયા એક્ઝામ્પલમાં આપેલા છે કે C single bond C Raman શિફ્ટનું મૂલ્ય આપ્યું છે, પછી સી ડબલ બોન્ડ માટેનું આપ્યું, સી ડબલ બોન્ડ સી માટેનું આપ્યું છે, સી ટ્રિપલ બોન્ડ સી અથવા સી ટ્રિપલ બોન્ડ એન માટેનું પણ મૂલ્ય આપ્યું છે. હવે એડવાન્સ ટેકનિક શું વાપરવાની છે રામન spectroscopyમાં? આપણે જેમ આઈઆર spectroscopyમાં પણ જોયું હતું એમ અહીંયા પણ F T Raman, Fourier transform Raman એ વધુ સ્પષ્ટતા માટે એમાં એડવાન્સ મતલબ નવો વિકાસ કરવાનો છે. અહીંયા S E R S surface enhance Raman spectroscopy નાના પ્રમાણમાં પણ ડિટેક્શન શક્ય થાય, જેની મર્યાદાઓમાં હતું કે નાના પ્રમાણમાં નમૂનો હોય તો તેનું તેનું સિગ્નલ બહુ નબળું મળે, પણ એના નાના પ્રમાણમાં પણ હોય તો ડિટેક્શન શક્ય બનાવવા માટે અહીંયા એસઈઆરએસનો ઉપયોગ કરવામાં આવશે. પછી છે રેઝોનન્સ રામન્સ, એટલે સ્પેસિફિક બોન્ડને વધુ પ્રભાવશાળી રીતે દેખાડે, એટલે કે જે રેઝોનન્સથી વધારે આપણે એને પ્રભાવશાળી રીતે બતાવી શકીએ આપણે સ્પેક્ટ્રમ મળે એની. પછી છે કોન્ફોકલ રામન માઇક્રોસ્કોપી, એટલે ખૂબ જ નાની જગ્યા માટે. તો અહીંયા આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. એક્સ્ટ્રા એજવાળા લેક્ચર આપણે સિલેબસ પૂરો કર્યા પછી લાવીશું, બરાબર? એક જ લેક્ચરની જરૂર છે એમાં કે બધા ટોપિક પહેલાં હું જોઈ લઈશ કે કેટલા બહારના ક્વેશ્ચન અથવા કેવી રીતના ક્વેશ્ચન આવે છે અથવા કોઈ ટોપિકમાં કેટલું ડીપ પૂછાઈ શકે છે. તો હજુ મારે ફરીથી પેપર જોઈ લેવા પડશે એના માટે કે જે આપણા સેમ સેમ ટોપિક હતા સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં અથવા lab assistantમાં, એમાં કેવા કેવા ક્વેશ્ચન આવે છે એના આધારે હું નક્કી કરીશ, બરાબર? એની તમારે ચિંતા કરવાની જરૂર નથી, ખાલી લેક્ચરને ફોલો કરતા જાઓ અને બસ તૈયારી કરતા જાઓ. અને આ લેક્ચરની પીડીએફ તમને લાસ્ટમાં મળી રહેશે, બરાબર? અને thank you very much. આપણે મળીએ હવે નવા વિડીયોમાં.